સુરતના નાના વરાછા ખાતે રહેતી વિધવા મહિલા સાથે સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવી લંડનમાં રહેતા યુવાને લગ્નની લાલચ આપી વિધવા પાસેથી લાખો પડાવી લીધા હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે એક ઠગને ઝડપી પાડ્યો છે.
નાના વરાછામાં રહેતી 56 વર્ષીય વિધવાએ સોશિયલ મીડિયા થકી લંડન રહેતા યુવકની સાથે લગ્ન કરવાના ચક્કરમાં 12,15,000 રૂપિયાની રોકડ અને દાગીના ગુમાવ્યા છે. ગઠિયાએ લંડન રહેવા હોવાની અને નામ આશીષ હોવાનું કહી વિધવા સાથે છેતરપિંડી કરી હતી. તેને વિધવાને કહ્યું હતું કે તમે વિધવા છો અને હું એકલો છું, તો આપણે જીવનસાથી બની જઈને બોલો શું વિચાર છે? મારી રેમન કંપનીની શોપ છે, તેમજ રાજકોટમાં જમીન ફાર્મ છે, હું તમને લંડન લઈ જઈશ. ગઠિયાએ વિધવાનો પાસપોર્ટ અને વિઝાની પ્રોસેસ ચાલુ કરાવી હોવાનું કહી રાજકોટમાં મારી જમીનનું કામ કરતા મહેશ ગોસ્વામીને આંગળીયામાં રૂપિયા મોકલ્યા, તે મને મોકલી દેશે તેવું કહેતા વિધવાએ બે પાર્ટમાં 5.15 લાખ રૂપિયા મોકલી આપ્યા હતા. રકમ મળી જતા ગઠિયાએ કહ્યું કે વિમાનમાં સોનાના દાગીના લાવી શકાશે નહીં, આથી તમે દાગીના પણ મહેશને આપી દો. ગઠિયા તેના સાગરીતને કામરેજ ચાર રસ્તા પાસે દાગીના લેવા મોકલ્યો હતો, જ્યાં ગઠિયાના સાગરીતે પહેલાં તો વિધવાનો તેનો ફોટો બતાવ્યો અને વિધવાએ વિશ્વાસ કરી તેને 7 લાખ રૂપિયાની કિંમતના 13 તોલા સોનાના દાગીના આપી દીધા હતા.
શહેરના એક ફરિયાદીને સોશિયલ મીડિયા એકાઉન્ટ જે instagram હતું, જેમાં એક અજાણ્યા વ્યક્તિએ, જેની એક આઈડી હતી આશીષ પટેલ નામની આઈડી ઉપરથી સુરતના ફરિયાદીનો સંપર્ક કરવામાં આવેલો અને સંપર્ક કર્યા બાદ તેમની સાથે મિત્રતા કેળવવામાં આવેલી. અમુક મહિનાઓ થયા બાદ તે મિત્રતાના ભાગરૂપે સામેવાળી વ્યક્તિએ સુરતના ફરિયાદીને તેવી એક લાલચ પણ આપી કે તેઓ સાથે લગ્ન કરશે અને લગ્ન કરીને તેઓને લંડન લઈ જશે, અને તે અનુસંધાને વિશ્વાસ કેળવીને તેઓની ગાઢ મિત્રતા થતાં આગળ જ્યારે વાત નીકળી ત્યારે સામેવાળા વ્યક્તિએ જણાવ્યું કે લંડન જવા માટે ખર્ચો પણ થશે, જે અનુસંધાને શરૂઆતમાં 5 લાખ રૂપિયા તેઓ પાસેથી રોકડા લેવામાં આવેલા હતા. ત્યારબાદ લગ્ન થયા બાદ જ્યારે તેઓના લંડન જવાનું થશે ત્યારે જે એમની પાસે સોનાના દાગીના છે તેઓ ફ્લાઇટમાં ડાયરેક્ટ નહીં લઈ જઈ શકે તેવી ખોટી એક બાંહેધરી આપીને તે સોનાના દાગીના સુરતના ફરિયાદી પાસેથી કામરેજ પાસે બોલાવીને રૂબરૂમાં મેળવી લીધેલા હતા. ત્યારબાદ તેઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલી હતી, જે અનુસંધાને 5 લાખના રોકડા તથા 7 લાખના દાગીના સહિત કુલ 12,15,000 રૂપિયા લઈને તેઓની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવેલી હતી. જે અનુસંધાને સુરતના ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા Surat સિટી સાયબર ક્રાઇમ સેલમાં આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં આઈપીસીની કલમ 420 તથા IT એક્ટની કલમ 66 ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને સુરતના માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, DCP crime Rupal Solanki સરના માર્ગદર્શનમાં Surat city cyber crime સેલને સફળતા મળી અને જે અનુસંધાને આ જે ગુનો હતો તેમાં સંડોવાયેલ આરોપી, જેનું નામ છે મહેશભાઈ લાભુપરી ગોસાઈ, જેઓની ઉંમર 56 છે, જેઓ કરિયાણાના વેપાર સાથે સંકળાયેલા છે, તેઓની મોરબી ખાતેથી અટક કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી. જે અનુસંધાને Surat સિટી સાયબર ક્રાઇમ સેલે આ ગુનામાં જે કામરેજ ખાતેથી તેઓ પાસેથી જે 7 લાખના ઘરેણાં લીધેલા હતા તે સંપૂર્ણ 100% દાગીનાઓ પણ રિકવર કરવામાં આવેલ છે.
આ જે પર્ટિક્યુલર ગુનો છે જેમાં એક આરોપી છે જેનું નામ છે મહેશભાઈ ગોસાઈ. તેઓએ એક ફેક instagram આઈડી બનાવેલી આશીષ પટેલ નામની, અને ફેક instagram આઈડી બનાવીને અલગ અલગ મહિલાઓને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને તેઓની સાથે તે મિત્રતા કેળવીને, વિશ્વાસ કેળવીને લંડન લઈ જવા અથવા વિદેશમાં લઈ જવાની લાલચ આપીને તેઓ પાસેથી પૈસા તથા બની શકે કે બીજા પણ અન્ય ફરિયાદી પણ મળી શકે, જે તપાસમાં અમે હાલ ચાલુ છે કે પૈસા અને દાગીના લઈને તેઓ સાથે પણ છેતરપિંડી થઈ ગઈ હોઈ શકે.
અઠવાડિયા પછી ઠગ આશીષે વિધવાને દાગીના મળી ગયા હોવાનો ફોટો પણ બતાવ્યો હતો. ત્યાર પછી વિધવા સાથે વાત કરવાનું ઓછું કરી દીધું હતું. આખરે લંડન ન લઈ જતા વિધવાએ દાગીનાને રોકડા રૂપિયાની માંગણી કરી તો ગઠિયો વાયદા કરવા માંડ્યો હતો. આખરે વિધવાએ પરિવારને આ બાબતને જાણ કરી હતી. છેવટે વિધવાએ સાયબર ક્રાઇમમાં આ અંગે અરજી આપી હતી, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધ્યો છે. વિધવા સાથે ગઠિયો એક વર્ષ પહેલા સંપર્કમાં આવ્યો હતો, જેમાં લાખો રૂપિયા ગુમાવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.